સમાચારમાં આગળ વાત કરીએ વિરમગામની, તો વિરમગામ શહેરમાં આરોગ્યને નુકસાન કરે તેવા અખાદ્ય પદાર્થ વેચાણ કરતા દુકાનદાર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. શહેરમાં ગોલવાડી દરવાજા અંદર આવેલા બુધાભાઈ ભજીયાવાળાના નામથી જાણીતી મીઠાઈ ફરસાણની દુકાનેથી મોતિયા લાડુ ખરીદી કરતા ક્ષારી ફૂગવાળા નીકળતા ગ્રાહક દ્વારા ફૂડ એન્ડ સેફ્ટી સહિતની કચેરીઓમાં દુકાનદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા લેખિત માંગ કરી છે. વિરમગામના ભોજવા ગામે રહેતા ગોવિંદભાઈ બચુભાઈ પનારા તારીખ ત્રીસ દસ બે હજાર પચીસને ગુરુવારના રોજ વિરમગામ ગોલવાડી દરવાજાની અંદર આવેલ બુધાભાઈ ભજીયાવાળાના નામથી પ્રખ્યાત મીઠાઈ ફરસાણની દુકાને મોતિયા લાડુના નામથી જાણીતી મીઠાઈ લેવા ગયા, જ્યાંથી પાંચસો ગ્રામ લાડુ લીધા હતા અને જેની કિંમત સિત્તેર ચૂકવેલ હતી. ગ્રાહકે ઘરે આવીને ચેક કરતા જણાવ્યું કે લાડવા ક્ષારી ફૂગવાળા દેખાતા દુર્ગંધયુક્ત અને બગડેલી હાલતમાં હતા. ગ્રાહકે ખાદ્ય વસ્તુની એવી જ સ્થિતિ જોઈ અને તરત જ તેને ખોરાકનો ઉપયોગ ન કર્યો અને પાછા પેક કરી અલગ રાખી દીધા. ત્યારે તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસને એટલે કે બીજા દિવસે શનિવારના રોજ એ જ દુકાનદાર પાસેથી આવી અને મોબાઈલ ફોનથી વિડીયો રેકોર્ડિંગ ચાલુ રાખી બીજા પાંચસો ગ્રામ લાડુ માંગ્યા હતા અને જે દુકાનદારે આપતા જે ખોલીને જોતા જ બગડેલી હાલતમાં જ હતા અને જેથી દુકાનદારને તમે આવો બગડેલી હાલતમાં અખાદ્ય લાડુ કેવી રીતે વેચી શકો છો, તમને આ ખબર નથી કે આ ખાવાથી ગ્રાહકો બીમાર પડી શકે છે અને ફૂડ પોઈઝનિંગ થાય તો જવાબદાર કોણ, એવું પૂછતા દુકાનદારે ગલ્લા તલ્લા કરી કોઈ યોગ્ય જવાબ આપ્યો ન હતો અને આવું ખાવાથી કોઈ માંદું ન પડે તેમ જણાવ્યું હતું. ત્યારે અન્ય કોઈ ગ્રાહક સાથે આવો બનાવ ન બને તે માટે કાયદેસર કાર્યવાહી કરવા જણાવતા દુકાનદાર દ્વારા અન્ય લોકોને ફોન કરી વાત પતાવી દેવાનું જણાવ્યું હતું. પરંતુ ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા દુકાનદાર વિરુદ્ધ ગોવિંદભાઈ પનારાએ ફૂડ એન્ડ સેફ્ટી વિભાગ વિરમગામ, મામલતદાર, તાલુકા હેલ્થ ઓફિસ, વિરમગામ નગરપાલિકા સહિત સંબંધિત કચેરીઓ ખાતે આવા દુકાનદારો વિરુદ્ધ નિયમ અનુસાર કડક કાર્યવાહી કરવાની લેખિત માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફૂડ એન્ડ સેફ્ટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ વાર તહેવારે વિરમગામ શહેર સહિત જિલ્લામાં વિઝિટ કરે છે, ત્યારે હોટલો, ખાણીપીણીની દુકાનો, મીઠાઈ ફરસાણની દુકાનેથી વ્યવહાર લેતા હોવાની વાતોને લઈ નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવું કહેવાતા જે વેપારીઓ નિર્ભય થઈ અખાદ્ય વસ્તુઓ વેચતા ગભરાતા નથી. ગ્રાહકે જણાવ્યું કે જો તે લાડવા મારું પરિવાર ખાઈ લે તો ફૂડ પોઈઝનિંગ અથવા તો ગંભીર આરોગ્ય તકલીફ થવાની શક્યતા હતી. ઉપરોક્ત ખાદ્ય પદાર્થની લેબલ, પેકેજિંગ, ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટની કોઈ પેકિંગ ન હોવાના કારણે કંઈ જણાતું નથી અને દુકાનમાં આ અંગે કોઈ ભાવપત્રક કે ઉપરોક્ત વિષયજોગ ઉલ્લેખ નથી અને ખરીદી સમયે વારંવાર બિલ માંગવા છતાં પણ આપવામાં આવ્યું ન હતું. ત્યારે આ ઘટના માત્ર બેદરકારી નહીં પરંતુ ગ્રાહકોના આરોગ્ય સાથે સીધા ચેડા છે. ત્યારે હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા આ અંગે કેવા પગલાં ભરવામાં આવે છે.
મારું નામ ગોવિંદભાઈ બચુભાઈ પનારા છે અને હું તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના સાંજે સાડા પાંચ વાગે વિરમગામમાં ખરીદી કરવા આવેલો હતો અને એ દરમિયાન મેં વિરમગામમાં ગોલવાડી દરવાજા અંદર આવેલ બુધાભાઈ ભજીયાવાળાના ત્યાંથી લાડવા લીધા હતા. પાંચસો લાડવા લીધા. એ લાડવા લઈને હું ઘરે ગયો અને ઘરે જઈને એ લાડવા તપાસતા એ લાડવામાં ખૂબ ફૂગ વળેલી હતી અને ખાસ તો એ લાડવામાં છારી હતી, જેથી કરીને લાડવા મેં ખાધા નહીં અને પેક કરી દીધા. બીજા દિવસે એમને ખાસ હું મળવા ગયો અને બીજા લાડવાની મેં ખરીદી કરી તો બીજા લાડવા પણ એવા જ કહેવાય છે કે ખરાબ લાડવા મને વેપારી દ્વારા આપવામાં આવ્યા. વેપારીને મેં પૂછતા તેને જણાવ્યું હતું કે ચાર દિવસ પહેલા લાડવા બનાવેલા હતા અને એ લાડવા જો કદાચ હું મારા પરિવારને આરોગ્ય આરોગ્ય હોત તો કદાચ ફૂડ પોઈઝન પણ થઈ શકે. મેં એમની પાસે બિલ પણ માંગ્યું, એ મને બિલ પણ ના આપ્યું અને આજીજી કરવા માંડ્યા અને કહેવાય છે કે ઘણી બધી એવી વાતો કરી કે તમે આ ના કરશો, વિડીયો ના ઉતારશો. તો મારે ખાસ એટલા માટે આ લોકોને જાણ કરવી ખૂબ જરૂરી છે કે વિરમગામ શહેરમાં આવા ઘણા બધા વેપારીઓ છે, એ આવી ખરાબ વસ્તુઓ લોકોને પધરાવી રહ્યા છે, જેથી કરીને આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે મેં સહન ના કર્યું ને મેં ખાસ તો વિરમગામ કહેવાય છે કે મામલતદાર છે, ફૂડ ઓફિસ છે, આરોગ્ય વિભાગ છે, નગરપાલિકા છે, આ બધા લોકોને લેખિત અને મૌખિક પણ રજૂઆત કરી છે અને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી હું